હિંમતનગરમાં રાત્રે ધોધમાર વરસાદથી અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ. અવંતિકા પાર્ક સોસાયટીમાં વીસથી વધુ પાર્ક કરેલા વાહનો પાણીમાં ડૂબ્યા. પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં તંત્ર નિષ્ફળ જતા મુશ્કેલી. સાબરકાંઠાના પાટનગર હિંમતનગરમાં વરસેલા ભારે વરસાદથી અનેક સોસાયટી પાણીમાં ગરકાવ થયા છે. વરસાદી પાણીનો નિકાલ કરવામાં નગરપાલિકા તંત્ર નિષ્ફળ રહ્યું છે, જેના કારણે રહીશોને મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે. ભારે વરસાદના કારણે ગાયત્રી મંદિર રોડ પર આવેલી અવંતિકા પાર્ક સોસાયટીમાં વીસથી વાહનો પાણીમાં ડૂબ્યા છે તેવો અહેવાલ બહાર આવ્યો છે. વરસાદ સમયે સોસાયટીઓ અને રસ્તાઓ ઉપર પાણી ભરાઈ જવાની સમસ્યા છતાં પાલિકા તંત્ર ઊંઘતું ઝડપાયું છે. શહેરમાં સહકારી જીન, ગાયત્રી મંદિર રોડ, છાપરિયા ચાર રસ્તા, નવા બળવંતપુરા સહિતના વિસ્તારોમાં મકાનો અને દુકાનોમાં પાણી ભરાઈ જતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. અહેવાલ દિનેશ નાયક, Lokarpan.